દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવે છે મતલબ લગ્ન થયા છે એમનું પોસ્ટર પણ અહીંયા ઓલરેડી આપણે પાછળ જોઈ શકીએ જે એમના લગ્નનું જે પોસ્ટર છે અક્ષય અને પુષ્પા બરાબર ને તમારું નામ પુષ્પા ને તો અહીંયા પોસ્ટર છે જ લગ્નની તારીખ છે આઠ ત્રણ બે હજાર અને પંદર અત્યારે ચાલે છે ડિસેમ્બર મહિનો અને આજની તારીખ અઢાર અને વર્ષ છે બે હજાર એકવીસ બરાબર તો મતલબ કે છ વર્ષ પછી એમને ત્યાં ઓલમોસ્ટ છ વર્ષ થઈ જાય છે પાંચ સાડા પાંચ વર્ષ અને પછી બાળક આવે છે તો આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે આપણે એમના પરિચય સાથે જ જાણીએ તો સૌથી પહેલા તમારો પરિચય આપો શું નામ છે તમારું અક્ષયભાઈ દિનેશભાઈ પટેલ અક્ષયભાઈ દિનેશભાઈ પટેલ તમારું નામ ઓકે અને ગામ ગોપડા ગોપડા ઓકે એટલે તાલુકો કયો સુરત સુરત હા તો આપણે અહીંયા તમે આજે પોસ્ટર જે છે તમારું ઘરનું છે બરાબર ને મતલબ લગ્ન કરેલા ત્યારે જે પોસ્ટર લગાવ્યો છે બરાબર ને તો લગ્નના મતલબ કે આજે બે હજાર પંદર અને બે હજાર એકવીસ ચાલે એટલે છ વર્ષ તો ઓલમોસ્ટ આપડે થઈ ગયા બરાબર ને છ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવે છે તો મને એ જણાવો કે તમે બાળક મેળવવા માટે કયા વર્ષથી લગ્નના કયા વર્ષ કેટલા વર્ષ પછી તમે પ્રયત્ન ચાલુ કરેલા બે હાજર અઢાર થી બરાબર એટલે બે હજાર અઢાર થી લઈ ને બે હજાર ને વીસ એકવીસ સુધી તમારા પ્રયત્ન ચાલતા હતા બરાબર ને તો મને એ જણાવો કે ક્યાં ક્યાં હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં તમને ડોક્ટરો શું કીધું

આજે અહીંયા આપણે ફાઇલ જોઈ શકીએ આ ખુશી હોસ્પિટલ છે ત્યાર પછી આ છે અને બીજી બીજી એક ઓકે મતલબ કે અહીંયા નથી ફાઇલ નથી મતલબ કે ચાર હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવેલી ડોક્ટર નું શું કહેવાનું હતું શું ખામી છે એમ સી રહેતી કે આ છેલ્લા બે હજાર અઢાર થી લઈને બે હજાર એકવીસ સુધી તમે જો કરાવ્યું હોય ટ્રીટમેન્ટ અને રિઝલ્ટ નહી આવ્યું તો પછી એ નહીં કરાવ પછી મોસ્ટ ઓફ ગામમાં કેવું હોય કે આપણે ભગત ને બતાવીએ બરાબર ને

પૂછવું તો નહીં જોઈએ પણ એ ભગત ભાવ પાછળ કેટલો રૂપિયા ખર્ચા કર્યો હશે એમાં તો વધી જ ગયા એ બી વીસ પચીસ હજાર તો ખરાજ ઓકે અને જે તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયેલા ત્યાં ટોટલ ખર્ચો કેટલો કર્યો ટોટલ તો છે ને બે અઢી લાખ રૂપિયા તો થઈ ગયા કેમ કે વિયારા ખુશી હોસ્પિટલમાં જ બહુ થઈ ગયો હા મતલબ કે બે થી અઢી લાખ રૂપિયા એવરેજ આપણે અંદાજિત પકડીએ તો એટલો થઈ ગયો આટલો થઈ ગયેલો તો તમે ત્યારે શું કરતા હતા આટલો ખર્ચો તમને કંપનીમાં જતો ઓકે એટલે કંપનીમાં તમને જે સેલરી આવે એ બધી સેલરી એમાં આવી રીતના તમારા મતલબ છ વર્ષ નીકળી ગયા અને અત્યારે હાલમાં તો તમારે ત્યાં બાળક આવી ગયું બરાબર ને છોકરા આવે કે છોકરી છોકરી કેટલા માસ થયા ત્રણ મહિના જેવા થયા છે ત્રણ મહિના થયા ત્રણ મહિના થયા ઓકે તો મને સૌથી પેલા એ જણાવો કે એ રિઝલ્ટ આવ્યું છે ઓકે આ જે નેચરા મોર છે જે ભાઈઓ માટે છે પ્રોડક્ટ અને એની સાથે આ ઈઝી રિટોક્સ પછી બીજું આ જે છે મેન વેલનેસ ઓકે અને બીજું કયું બહેનોએ કયું આ પ્રોડક્ટ વાપરેલી બે ને આ નેચરા મોર ફોર વુમન અને એની સાથે આ ઇઝી એટોક્સ ન્યુટ્રી લિવર અને બીજું શું વાપરેલું ઓકે જેનું બોક્સ તમારી પાસે અત્યારે અવેલેબલ નથી બરાબર ને હા તો મતલબ આ પ્રોડક્ટ રેગ્યુલર ઉપયોગ કર્યો તો મને એ જણાવો કે કેટલા ટાઈમ તમે વાપરતો એક ટાઈમ બે ટાઈમ વાપરતા હતા સવાર અને સવાર અને સાંજે દૂધ સાથે કે પાણી સાથે પાણી સાથે જ લીધેલું ઓકે અને કેટલા મહિના વાપર્યા પછીથી તમને શરીરમાં કેવા કેવા પરિવર્તન આવવાનું ચાલુ થયું પેલા તો એ જણાવો કે શરૂઆત કરી ત્યારે તમને શરીરમાં શું થયેલું બેન તમે વાત કરો ઓકે મતલબ કે માસિક ધર્મ જે આવવું જોઈએ એના કરતા વધારે ચાલુ થઈ ગયું પહેલા જ મહિનામાં તો તમને ત્યારે ચિંતા થઈ હશે કે આ શું થયું એમ બરાબર ને પછી તમે બંધ કરી નાખ્યું કે શું કર્યું એમ દવા ચાલુ એટલે તમને આ પ્રોબ્લેમ આવ્યો માસિક પણ વધારે પડતું અને તમને એનાથી ચિંતા થઈ એટલે તમે અરવિંદભાઈ ને ફોન કર્યો તો ત્યારે અરવિંદભાઈ તમને શું સલાહ આપી અરવિંદભાઈ કીધેલું કે કઈ નહીં ટેન્શન લેવા જેવું નથી આવી રાખ્યો પછી અને ત્યાર પછી તમને કેટલા મહિનામાં પ્રેગનસી નું રિઝલ્ટ મળી ગયું બીજા જ મળી ગયું ઓકે મતલબ બે મહિના પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી જ ગયું અને અત્યારે તો તમારે બાળક પણ છે અને ત્રણ માસ થઈ ગયા તો મને એ જણાવો કે જે તમે બે અઢી લાખ રૂપિયા ખર્ચો કરેલો એમ કીધું તો આ પ્રોડક્ટ કેટલો ખર્ચો કર્યો આમાં તો કઈ નહીં એક વખત જ

ઓકે ઓકે પછી ડિલિવરી પછી કઈ પ્રોબ્લેમ બાળક અત્યારે ત્રણ મહિના થયા ને એની તંદુરસ્તી માં કેવું છે સારું મતલબ કોઈ બીમારી કોઈ કોઈ કંઈ કંઈ નથી આવ્યું ને મતલબ એકદમ તંદુરસ્ત છે તો એ બાળક બતાવો ને અત્યારે બાળક સૂતેલું છે અહીંયા આ આ બાળક છે દર્શક મિત્રો જોઈ શકો આ બાળક છે એકદમ તંદુરસ્ત છે ત્રણ મહિના થઈ ગયા અને આ દંપતીને તમે જોઈ શકો એના ચહેરા ઉપર ખુશી કેવા વિચાર આવતા તમને જયારે બાળક નહોતું ત્યારે આટલી બધી દવા કરી ભગત ભુવા કર્યું અને તો પણ રિઝલ્ટ મળ્યું નહીં તો ત્યારે તમને મનમાં કેવા વિચાર આવતા કેવી રીતે થશે ક્યારે થશે હવે અત્યારે શરૂઆત જયારે કરેલી તમે આ પ્રોડક્ટ લીધેલી તમને એટલો વિશ્વાસ હતો કે કેવું ત્યારે તો રિઝલ્ટ મળે કે રિઝલ્ટ મળે કેવું થતું હતું બરાબર પછી મળ્યું પછી કઈ નહીં મતલબ અવિશ્વાસ જ હતો હવે પૂરો પૂરો વિશ્વાસ હવે તમારે જેવા ઘણા બધા દંપતીઓ છે કે જે લોકો આજે સંતાન પ્રાપ્તિ માટે ઘણા બધા પ્રયત્નો કરે છે પણ સંતાન મળતું નથી મતલબ કે પ્રેગ્નન્સી રહેતી જ નથી તો એવા દંપતીને તમારે શું કેવું છે શું સંદેશ આપવો છે એ લોકો આ પ્રોજેક્ટ લઈ તો સારું આ પ્રોડક્ટ વાપરશે તો રિઝલ્ટ મળશે મતલબ શંકા કરવા જેવું નથી તમને રિઝલ્ટ મળી ગયું છે તો એમને પણ મળી શકે બરાબર છે બરાબર છે તો ખરેખર બહુ જોર